જય માડી. આજે અમે અમદાવાદમાં દરેક ખૂણે જ્યાં ખરેખર ગરીબ વર્ગને જરૂરિયાત છે તો માડી દ્વારા આવા અન્ન કીટ ઘણા સમયથી અમે આપી રહ્યા છે. ઘણા પરિવારો અન્ન કીટ મેળવી રહ્યા છે અને આજે અમે ખેડાની અંદર ખરેખર ગરીબ વર્ગ છે અને ત્યાં કમાવનાર કોઈ નથી એવા પરિવારોને આજે અમે મળી રહ્યા છીએ. અને આજે અમે નાની ખડોલની અંદર એક વૃદ્ધ બા અને એમના દીકરાની વહુ એમને આજે મળ્યા છીએ. અને તમારું નામ જણાવશો બા?
ફાટવા.
ફાતિમાબેન.
હા.
ફાતમાબેન. અને તમારું નામ?
રોશન.
રોશનબેન. તો તમારા ઘરમાં કોણ કોણ છે?
એન ઘરવાળા અને છોકરોને હારે ગયો છે.
બરાબર. ઘરવાળા કેમનું છે એમને?
સાત વર્ષનો.
અપંગ.
અપંગ છે,
હા
હાથે પગે.
હાથે પગે અપંગ છે.
હા.
તો એમને કમાવા જાય છે બહાર?
પાણીવાળા ગયો છે, છોકરો લાવવાનો.
બીજું તમને કોઈ મદદ કરે છે ખરી?
ના.
હા હા.
કોઈ મદદ નથી કરતું. તો આજે અમે અમદાવાદમાંથી માડી માડીથી એક ટ્રસ્ટ ચાલે છે, જય માડી ચેરીટેબલ ટ્રસ્ટ, અને ટ્રસ્ટ તરફથી આજે અમે તમને મહિનાનું રાશન આપીએ છીએ, તો તમે શાંતિથી જમજો.